હાલો દોસ્તો, ગુડ મોર્નિંગ. સવાર સવારમાં પાલીતાણા જવાનો ફોન આવી ગયો તો આપણે નીકળી ગયા પાલીતાણા. એટલે અહીંયા ઘણી બધી
આપણે જવાનું હતું અમરેલી, એટલે આપણે આવીને તરત જમવા બેસી ગયા છીએ. પેલા ગાડી ભરી લીધી.
જો દોસ્તો, જાતા સાથે ચાલો રસ્તામાં વરસાદ ચાલુ થઈ ગયો. હાલો દોસ્તો, ગુડ મોર્નિંગ. સવાર સવારમાં પાલીતાણા જવાનો ફોન આવી ગયો તો આપણે નીકળી ગયા પાલીતાણા. એટલે અહીંયા ઘણી બધી ઘોડાગાડી હતી, એટલે આપણને એમ થયું કે આપણે વીડિયો ઉતારી નાખવી. એટલે જો આ કેટલી બધી ઘોડાગાડી હતી. આ કાંઈક વાણિયાનો પ્રવેશ હતો, એટલે ઘોડાગાડીને બળદગાડાને એવું ધોમ હતું. એટલે મને એમ થયું કે હાલો આપણે વીડિયો આનાથી ચાલુ કરી દેવી. સવારમાં તો ઉતાવળ હતી એટલે આપણે કંઈ વિડીયોનું શરૂઆત નહોતી કરી, પણ પાલીતાણા આવીને વિડીયોની શરૂઆત કરી હતી. જો અહીંયા બળદગાડું છે, જો અહીંયા બધા. આપણે પછી પાલીતાણાથી નીકળી ગયા હતા. આપણે પછી હળવું હળવું જોઈને તો બધો નજારો મસ્તીનો હતો, એટલે બે આપણે એમ થયું કે શૂટિંગ લઈ લેવી. શૂટિંગ ઉતારતા ઉતારતા આપણે જતા હતા, મોજ મસ્તી કરતાં કરતાં. પછી ત્યાંથી આપણે આગળ આવ્યા એટલે આ છે ઘેટીનું પાટિયું એવું છે. ઘેટીનું પાટિયુંથી આપણે આગળ હાલ્યા એટલે જો આ સોંડા ગામ આવી ગયું છે. પછી આપણે સોંડા ગામમાં પૂગી ગયા હતા. જો આ સોંડા ગામ છે.
હાલો તો આપણે પછી પાલીતાણાથી ઘરે વહી આવ્યા હતા અને જમવા બેસી ગયા હતા. જો આ બધું આપણું જમવાનું આવી ગયું છે. જો આ છે ટમેટાનું શાક છે, આ રોટલી છે, આ ધાણી છે. આપણે જવાનું હતું અમરેલી, એટલે આપણે આવીને તરત જમવા બેસી ગયા છીએ. પેલા ગાડી ભરી લીધી, પછી જવાનું હતું અમરેલી. પછી ગાડી ભરીને આપણે જમવા બેસી ગયા છીએ. આ જમીને આપણે જવાનું છે અમરેલી. એટલે પછી આપણે રસ્તામાં કાંઈક સારો આવશે તો બતાવશું તમને, નકર પછી સાંજે. કાંઈ નહીં, હાલો તો આપણે જમી લઈએ.
હાલો આપણે જમી લીધું હતું ને આપણે જવાનું હતું અમરેલી, એટલે આપણે ગાડી ચાલુ કરી નાખીને ગાડી આપણે હાલતી કરી દીધી હતી. અને આ ગાડી આપણે જો ઘરની બહાર કાઢી નાખી છે અને અમારા ગોરદાદા સામેથી હાલીને આવે છે. અમારે જવાનું હતું બેને અમરેલી. પછી અમે નીકળી ગયા અમરેલી સાઈડ જવા માટે.
પછી આપણે પાદરથી માવા લેવાના હતા. માવા લેવા ઊભા રહ્યા છે. વિવાનની નિહાળમાંથી આપણે ભાળી ગયા એટલે દોડીને આવ્યા કે પપ્પા મારે ભાગ લેવો છે. પછી આવી ગયા ભાગ લેવા. જો અમારા આ વિવાનભાઈ જો અહીંયા ઊભા છે અને રુદાભાઈ ઊભા છે. એ દુકાન નિહાળમાંથી દોડતા દોડતા આવ્યા, એ કે મારે આ ભાગ લેવો છે અને આ ભાગ લેવો છે. પછી એ બેને આપણે ભાગ લઈ દીધો. આપણે માવા લેવાના હતા, આપણે માવા લઈ લીધા.
પછી તડકો બહુ હતો એટલે આપણે સોડા પીવાનું મન થયું, એટલે આપણે પછી લઈ લીધી સોડા. સોડા પીને પછી આપણે વિવાનભાઈને એને રવાના કર્યા. અને પછી જો આપણી ગાડી સામે પડી છે, હવે આપણે જવા દેવી ગાડીએ, કેમ કે આપણે જવાનું તો અમરેલી. આપણે પછી નીકળી ગયા અમરેલી સાઈડ જવા માટે. પછી અહીંયા સામે એક ઓલો ખટરાવાળો રિવર્સ રિવર્સમાં ગાડી લેતો હતો, એટલે આપણે ગાડી અહીંયા પછી ઊભી રાખી, કેમ કે ખટરાવાળો રિવર્સ મારી દે ચાલી ગઈ તો ગાડી હકાઈ એને આપણે ઉઘડીઓ વાળી દે. પછી એને ગાડી એક લઈ લીધી, પછી આપણે ગાડી જવા દીધી, ગાડી તો સાઈડ હાલતી.
જો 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 દોસ્તો, જાતા સાથે ચાલો રસ્તામાં વરસાદ ચાલુ થઈ ગયો.
જો આ વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે અત્યારે લીલાની ફાટકે ટ્રેન આવી છે. જો લીલાનું ફાટક છે આ.
હાલો તો આપણે અમરેલી પૂગી ગયા હતા અને જો હવે ફોન જમા કરાવવાનો છે, એટલે ફોન હવે જમા થઈ જશે. જો અમરેલી હવે ફોન જમા લઈ લે, ફોન જમા કરાવી નાખીએ આપણે, પછી બહાર નીકળી પાછા મળીએ.
આઈને તો આપણી ગાડી ભરાઈ ગઈ છે ને આપણે નીકળવાનું છે. ચાલો તો હવે આપણે નીકળવી, ગાડી ચાલુ કરી નાખી. જો ગાડી ભરાઈ ગઈ છે, હવે આપણે નીકળવાનું. ચાલો હવે ગાડી ચાલુ કરી નાખીને આપણે નીકળીએ. હાલો હવે જો અમારો પ્લાન્ટ છે, આ વ્યૂ કેવો મસ્તીનો જો વ્યૂ મસ્તીનો છે, એટલે આપણે એમ થયું થોડુંક શૂટિંગ ઉતારી લેવી. હાલો કાંઈ નહીં, હાલો તો હવે આપણે નીકળી
આપણે પછી પ્લાન્ટેથી નીકળી ગયા હતા. પછી આપણે પૂગી ગયા હતા શાખપુર. જો અહીંયા શાખપુરનો ડુંગરો છે. પછી આપણે અહીંયા નજારો એવો મસ્તીનો હતો ને તે આપણને એમ થતું હતું કે આપણે કાશ્મીરમાં આવી ગયા એવો નજારો હતો. એટલે મને એમ થયું કે ભાઈ નજારો બહુ મસ્ત છે, આપણે શૂટિંગ ઉતારવું જ પડશે. જુઓ તમે નજારો જુઓ, આની પાસે શાખપુરનો ડુંગરો લીલો સમ દેખાય, આ રોડના કાંઠે બધા ઝાડવા છે એ બધા લીલા સમ દેખાય છે. અને જો આ રોડનો નજારો જુઓ તમે, વરસાદ તો પડી ગયો તો મસ્તીનો હતો, બધે પાણી હાલતા કરતી થાય એવો વરસાદ પડી ગયો હતો. કાંઈ નહીં, તો આપણે હવે આગળ નીકળવી. ચાલો
હાલો તો આપણે અમરેલીથી ઘરે પૂગી ગયા હતા અને આપણને લાગી હતી ભૂખ, એટલે આપણે લેવા હતા સમોસા. જો આપણે સમોસા લેવા હતા, ચાલો બધા સમોસા ખાવા.
આપણે તો ભાગ થઈ છે વે.
અમારે વિવાનભાઈને ભૂખ લાગી હતી, એનો ફોન આવ્યો હતો કે વિવાનભાઈએ કીધું કે સમોસા બપ્પા લેતા આવજો, એટલે લેતા આવ્યા આપણે સમોસા. ચાલો સમોસા ખાવા. જુઓ
કાઢ્યું છે, ખાવા તો હાલો.
અમારે રૂદાભાઈના સમોસા ભાવતા નથી, પણ તોય ભૂખા કાઢી નાખશે એવું લાગે છે આગળ. જો
મને તો બહુ ભાવે.
મને તો બહુ ભાવે.
હાલો તો આપ હું કે
હું તો હા ભવાટી બોલાવી દઉં. હું તો હા ભવાટી સમસો સમોસાની બોલાવી દઉં.
તે અમારે ખાવાના છે સમોસા. મને ભૂખ બહુ લાગી છે એટલે આપણે સમોસા લાવ્યા હતા.
તમે નહીં ખાતા ને હું ખાઈ દે બધા.
હે હા, તારે આટલું છે બધા, અમારે આટલું ક્યાં કાંઈ છે બેટા?
હું બધા ખાઈ દે.
માયારું નહીં,
તારે આટલું કાંઈ નથી.
તે કીધું તું ફોન તે કર્યો તો
મને ફોન કર્યો હોય એના આટલું સમોસા લાવ્યા હોય.
મારે ન ખાવા.
મેં કલા તો
તે અમારે રુદાભાઈને પાછું રિહાવાનું બહુ, જો એને ખોટું ખોટું એમ કીધું કે તમારે આટલું નથી લાવ્યા, એ કે મારે નથી ખાવા.
બધા ભાઈ.
બાપા છોકરી આ મળે.
ચાલો દોસ્તો, તો આપણે અમરેલીથી આવી ગયા હતા અને જમી લીધું હતું, થાકી ગયા હતા, એક બ્લોગ બનાવવાનો હતો એટલે પછી મેં કીધું હવે આપણે તો વિડીયોનો એન્ડ આપી દેવી. એટલે મેં કીધું અત્યારમાં ચાલુ કરી દેવી ઘડીક. અને અમારે વિવાનભાઈ તો કારુના સૂઈ ગયા છે જમીને. આજે નિહાળેથી બપોરે ગયા હતા, સાંજે સાંજના પાંચ વાગે આવ્યા છે. એટલે વિવાનભાઈ થાકી ગયા છે. જો અમારે વિવાનભાઈ અહીંયા સૂતા છે. જો અમારે વિવાનભાઈ અહીંયા શું સૂતા છે. સૂતા હોય એટલે કેટલા રૂપાળા લાગે. જો દાંત કાઢે, જો દાંત કાઢે, જો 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 સૂતા હોય એટલે અમારે વિવાનભાઈ રૂપાળા લાગે. પણ હવે તો એ ભાઈ થાકી ગયા છે અને હું થાકી ગયો છું. એટલે ચાલો તો હવે મળીએ આપણે નવા વ્લોગમાં. હવે હું પણ થાકી ગયો છું, હવે મળીશું આપણે નવા વ્લોગની સાથે.